હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે. હું પણ મજામાં છું. અને આજે આપણે પાછા આવી ગયા છે કાલાપુર અને ઘણા દિવસો પછી આપણે વ્લોગમાં આવ્યા છે આજે, કેમ કે સુશીલા ગઈ હતી ઘરે એટલે વ્લોગમાં નહોતા આવતા. અને હવે આજે હું આવ્યો છું. તો પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ. અને આવું કંઈક અમે કાલા ફોલવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અને સુશીલા પાછી આવે પછી પાછી બીમાર પડી એટલે એને તો કંઈ વ્લોગ શૂટ કર્યો નહોતો, કેમ કે 2 દિવસ 3 દિવસથી તો બીમાર છે. તો આવી રીતના કંઈક કાલા ફોલી છે અહીંયા અને સુશીલા બાજુ ફોલે છે, જોઈ શકો છો તમે.
આ બાજુ લાવો ત્યારે ખબર પડે ને.
એ બાજુ ફોન મંગાવે છે. આજે થોડુંક થોડુંક તાકાત આવી છે બોલવાની, બાકી તો કંઈ નહીં. અને આ બાજુ બધું કેવું લીલું લીલું ઉનાળાનું મેં વાવેતર કરી દીધું છે. અને આ બાજુ ફોલે છે કાલા નહીં.
હા, તો બધાને મારા તરફથી જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. તો તમે બધા સારા છો ને? મારે તો તબિયત 2-3 દિવસથી નરમ નરમ છે. 2 દિવસ દવાખાને લઈ ગયા, રિપોર્ટ કરાવીને દવા કરાવી, હવે થોડુંક સારું છે ને. તો આજે આવીશું, કેમ કે કામે ઘણું બધું ભેગું થઈ ગયું છે અને એક બાજુ બીમારી તે, અને ઘરે જઈને આવી એટલે ખાવામાં ને એમ જવા આવવામાં બસમાં અને પાણી બદલાય એના કારણે શી ખબર અને બીમાર થઈ ગઈ હતી નહીં. એટલે બાકી વાડીએ ને વાડીએ હોય ને તો એટલું બધું બીમારી વધારે નહીં આવે, પણ આ જઈને આવે ને એટલે ઘરે ઓલું કહેવાય ડંકીનું પાણી પીએ ને, અને પછી મારા સાસરેમાં જાય ત્યાં કૂવાનું પીવે અને અહીં પાછું કેનાલનું, એટલે બધે પાણી અલગ અલગ બદલાયું ને એના કારણે બીમાર થઈ ગઈ હતી હું. હવે સારું છે, 2 દિવસ તો બહુ પરેશાન થઈ ગઈ એટલે બ્લોગ પણ નહોતા શૂટ કરતા નહીં આપણે.
હા, વ્લોગ નહોતા શૂટ કરતા.
હવે આમ થોડુંક સારું છે પણ એકદમ સારું નથી થઈ ગઈ,
બેગ બેગ
થોડું થોડું ચક્કર આવે ને એવું. દવાખાને રિપોર્ટ કરાવ્યો તો રિપોર્ટમાં શું કીધું, નબળાઈના
રિપોર્ટ નબળાઈના કારણે એવું કે લોહીના ટકા ઓછા કે.
6% જ થઈ ગયું ને, 6% લોહી થઈ ગયું એટલે ચક્કર ને એવું આવે છે. પણ હવે ડૉક્ટરે એવું કીધું કે થોડાક પછી થોડાક દિવસમાં સારું થઈ જશે એવું કીધું ને, એટલે હવે એમ થોડો ઘણો ફેર પડે છે ને.
હવે થોડો ઘણો ફેર પડે છે. અને ફ્રેન્ડ, અમારે તો બધે સિઝન પડી ગઈ છે ચણા વાઢવાની ને આનથી બધું.
ચણા વાટવાની.
હજી બીજા કપા કાઢ વીણે બીજા અને શીણા વાઢવાનું ને એવું કામકાજ ચાલે છે.
હો,
હજી અમારે કાલા ફોલવાનું કામકાજ ચાલે છે.
આજ 2 દિવસ થઈ ગયા, તારા કાલા ફોલવાનું કામ પતી જાત પણ મને તાવ આવી ગયો એટલે રહી ગયું.
બીજે બે પતી જાત પણ અત્યારે તાવ આવી ગયો ને એટલે રહી ગયું. અને ફ્રેન્ડ, અમારે તલ પણ ઉગી ગયા છે આ બાજુ આવી રીતના કંઈક.
તલ ઉગી ગયા છે ને ભેગું ભેગું ખડે ઉગી ગયું છે. આવી રીતના કંઈક. આજે દવા છાંટવાની હતી પણ આજે નથી છાંટવી, હવે કાલે છાંટીશું નહીં. આજે પાણી વાળવાનું ને એવું કામ છે ડુંગળીમાં અને નીંદવાનું પણ છે એવું કંઈક છે ફ્રેન્ડ. અને જીરું પણ હવે થોડાક દિવસમાં થઈ જશે, મેં આગલા વ્લોગમાં બતાવી છે. તો ફ્રેન્ડ, એવું કંઈક છે ને હવે પાછા મળીએ બપોરે નહીં?
બપોરે ટાઈમ મળે તો, બાકી નકર પછી મને પાછો તાવ આવી જાય ને તો હું તો ન વ્લોગ શૂટ કરું.
એમ. આ બાજુ ફ્રેન્ડ ચણા કાપવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
ચણા વાઢવાની ક્યાં વાઢી?
ઓલી કો ચાલુ છે આ જો ને હમે હમે.
હા, મને એક વાત કહું?
તો શું?
તો પાણીની બોટલ આવી છે ને.
એમ પાણી નથી.
હાવ તે
છે, થોડુંક છે.
છે, થોડુંક નથી પીવું, બધું સેવા વાલે.
તો હાલો હું પાણી લેતો આવું ઓલી કુંડી છું.
કુંડીએ તો નહીં પીવું.
તો ફ્રેન્ડ, અત્યારે વાગી ગયા છે લગભગ નહીં 3 વાગી ગયા છે. 3 વાગી ગયા છે ને ઓલી સુશીલા હસ્તી જઈને ભાગે છે અહીંથી. પવન નથી લાગતો નહીં, પવન એ નથી લાગતો ને કંઈક થતું જ નથી આજે. અને અમે આવતા રહ્યા હતા વાડી બપોરે બરોબર તડકાના, અને હવે પાણી વાળવાનું ની કામકાજ હતું, પાણી વાળી દીધું. પછી હવે ધાણા સાફ સફાઈ કરવાનું કામકાજ ચાલે છે.
અને અહીંયા કચરો ભેગો કર્યો બધા.
અને અહીંયા કચરો ભેળો કર્યો.
હવે બાળી દેવાનો છે, કેમ કે અહીંયા પાંદડા બહુ પડપડ કરે છે ને, એટલે ધાણાનું મિક્સ કરીને હજી બીજું કેટલું અહીં ઢગલો કરી આવ્યું.
કેટલો ઢગલો કરી આવી?
લાવ બતાડો આમ.
એ બાજુ થોડું દેખાડાય ઢગલાને.
તો
હે, એ બાજુ નહીં દેખાડાય. તો હાલો હવે પાછા મળીએ. એટલે બાજરો કેવો હવે પવનનો લહેરાવા માંડ્યો છે ને.
કોઈ કે કચરો દેખાડે.
<laughs> તો શું કચરો નહીં દેખાય?
કચરો થોડો દેખાડવાનો હોય.
તો પણ આ ધાણાનો કચરો છે, બીજો કંઈ નથી. કંઈ લીમડાના પાંદડા છે, એ કચરો નહીં કહેવાય, એ ખાતર કહેવાય.
બાળ દે એટલે ખાતર થઈ જાય.
બાળ દે એટલે ખાતર થઈ જાય.
દેવા લેતા આવો.
થોડી જવા દેવાય.
હળી નહીં જવા દેવાય, ત્યારે મચ્છર આવી જાય.
મચ્છર આવી જાય. અહીંયા ડુંગળી પાણી વાળવાનું કામકાજ વાવી દીધું ને, અને વરિયાળી કેવી થઈ ગઈ નહીં, પંખા કાઢી દીધા હવે વરિયાળી.
છોડવો પણ કેટલો ફાલ્યો બાળો તો ખરા. એક ને
હા, એક છે, એક છોડવો છે. હાલો હવે પાછા જવું હે કાલા કાઢવા? મારે પવન આવે હે, સાફ કરીને પછી આવવું હે.
મારે એકલીને જવાનું.
તને મોકલું?
મોકલતા નથી, પણ કેટલા દિવસ થઈ ગયા કામ નથી કર્યું કઈ. સવારમાં થોડીક વાર હકાલિયા કાઢવા ગઈ હતી, હવે ફરીથી જવું છે, નકર કેટલા બધા રહી જશે. જીરું ઉપાડવાનું થઈ જશે, તલ નીંદવાના થઈ જશે, બાજરામાં ખડ નીંદવાનું થઈ જશે, તલમાં દવા મારવાનું થઈ જાય છે.
બધું ભેગું થઈ છે ને?
તો બધું, અને હકાલિયા કાઢવાના તો તે રહી જાય, એ કાઢવાના, ડુંગળી ઉપાડવાનું થઈ જાય, બધું કામ ભેગું થઈ જવાનું છે.
ડુંગળીમાં હજી વાર છે, આજે પાણી વાળ્યું છે, હજી સહેલું પાણી નથી આવ્યું.
હજી તો કાંદા નથી બનતા હજી.
કાંદા જ બની ગયા છે મોટા મોટા.
મોટા મોટા ક્યાં થયા? વાર હજી પીળી ડુંગળી પડે તો ને.
હમ.
એ મને આ ખબર પડે.
એમ ડુંગળીમાં ખબર પડે, બીજામાં બાજરામાં
એમાં ન પડે. પીળી ડુંગળી થાય ને તઈ ઉપાડવાની.
હમ.
આડી પડી જાય ને તે.
હમ.
હજી આડી નથી પડી.
હમ.
એટલે એટલી ખબર પડે, બીજી નથી પડતી.
એમ.
આની ખબર પડે પાછી હો.
એ પાકું થાય તઈ આવડું આ.
એમાં બીજ આવે.
હમ, બીજ આવશે.
પછી સુકાય એટલે કેવું થઈ જાય?
એ સુકાય એટલે આ ઓલું આમ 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 થઈ ગયા ને.
કયા થઈ ગયા?
આ આવડા સુકાવા માંડ્યા ને.
હા.
એવું થઈ જાય એટલે સુકાઈ જાય.
કઈ સુકાવા માંડ્યા?
આ બીજ રહ્યું ને આવડું આ.
હા.
આ એ સુકાઈ જાય છે પછી.
એમાં બીજ ભરાઈ ગયા?
હમ, લણ લેવાના પછી બીજ ભરાઈ ગયા હોય. હમ.
કા મસ્ત છે, રમવાની મજા આવે. ખબર આવું માથામાં ફૂલ નાખવાનું આવે.
હમ. તો હાલો, જવું હોય તો નીકળો ધીરે ધીરે.
આ મેથી એમ વાણી ફાળ નીચે પાણી જ આવી ગયું. મેં એમ કીધું કે તરફાણમાં ભર લેવા કીધું.
હમ.
હા, આ ગારાવાળા. ફ્રેન્ડ્સ, હવે અમે હકાલિયા કાઢીને જવું છું વાડીએ હોયડીએ, અને અલ્કેશ જવાના છે ગામમાં, તો થોડું ઘણું સામાન ખૂટી ગયું છે એટલે લેવા માટે જવાના છે. આ બાજુ આગળ જાય છે અલ્કેશ અને હું પાછળ. તો બાજરો કેવો મસ્ત મજાનો લીલોછમ થઈ ગયો છે અમારો બાજરો, સરસ સરસ દેખાય છે. અને આ બાજુ ચણા સુકાઈ ગયા છે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અલ્કેશે આ બાજુ શું કર્યું છે. આવી રીતના કંઈક પાણી વાળવા કીધું ને તો આ બધું જ આટલે બધે આમાં ધણા વાટી લીધા ને એમાં તે પાણી ભરી દીધું છે. અને અહીંયા તે પાણી આવી ગયું હતું બાજરામાં તે. આવી રીતના કંઈક કામ કરે. અને હું લઈ લઉં, ના મારે કાંઈ નથી લેવું, કંઈક લેવું હતું પણ.